ફતેપુરા પોલીસે ડીજે સંચાલકો વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. ચાર ડીજે સંચાલકોની કરી અટકાયત. મળતી માહિતી મુજબ, ફતેપુરા પોલીસ મોડી રાત સુધી મોટા અવાજે વગાડવામાં આવતા ડીજે સિસ્ટમ સામે કડક કાર્યવાહી કરી છે. પોલીસે છેલ્લા ચાર દિવસમાં તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી ચાર ડીજે સિસ્ટમ જપ્ત કર્યા છે. પરવાનગી વગર ડીજે વગાડવા અને જાહેરનામાનો ભંગ કરવા બદલ ચાર ડીજે સંચાલકની ડીજે સિસ્ટમ સાથે અટકાયત કરવામાં આવી છે. આ ઉપરાંત નિયમો વિરુદ્ધ વાહનો સામે આરટીઓનો મેમો ફાળવવામાં આવ્યો છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ ખાંટ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે રાઠોડના સૂચનાના આધારે કરવામાં આવી છે.